રાજકોટ ટીઆરપી ગેમ ઝોનને લઈને મળી રહ્યા છે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે અધિકારીઓ અને ક્રાઈમ બ્રાન્ચ અને એસઆઈટી તમામ લોકો તપાસમાં જોતા રહ્યા ત્યારબાદ મોટી કાર્યવાહી રાજકોટ મહાનગરપાલિકાના વધુ બે અધિકારીની ધરપકડ કરવામાં આવી છે એટીપીઓ રાજેશ મકવાણાની ધરપકડ કરવામાં આવી છે આ સાથે જયદીપ ચૌધરીની પણ ધરપકડ કરવામાં આવી છે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈ આ મોટી કાર્યવાહી ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ ખોટું રજીસ્ટર બનાવાતા કાર્યવાહી કરવામાં આવી છે ટીઆરપી અગ્નિકાંડ મુદ્દે આ મોટી કાર્યવાહી

તો ગણતરીની જે મિનિટો પહેલા જ આ સમગ્ર ધરપકડ જે છે તે કરવામાં આવી છે અને એટીપીઓ રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરી છે તેમની ધરપકડ કરવામાં આવી છે એટલે કે ટાઉન પ્લાનિંગના જે એક બાદ એક કર્મચારી અને અધિકારીઓની મુશ્કેલીઓ વધી રહી છે આજે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બંનેની ધરપકડ કરવામાં આવી છે ટીઆરપી ગેમ ઝોન કાંડમાં આરએમસી ના ટીપી શાખામાં ખોટું રજીસ્ટર બનાવવા અંગે આ ધરપકડ કરી હોવાની હકીકત સામે આવી રહી છે સીટ ટીમ પુરાવા એકત્ર કરી અને તપાસ હાથ ધરવામાં આવી છે જે રીતે ખોટું રજિસ્ટર બનાવવામાં આવ્યું હતું ટાઉન પ્લાનિંગ અધિકારી દ્વારા અને તેની અંદર ખોટી સહીઓ પણ કરાવવામાં આવી હતી જેને લઈને આ ધરપકડ કરવામાં આવી હોય તેવી હકીકત અત્યારે સામે આવી છે બંને અધિકારીઓને આવતા દિવસોની અંદર મહાનગરપાલિકાના કમિશનર દ્વારા સસ્પેન્ડ પણ કરવામાં આવી શકે છે કેમ કે અત્યાર સુધીમાં જેટલા પણ અધિકારીઓની ધરપકડ થઈ છે જેટલા પણ કર્મચારીઓની ધરપકડ થઈ છે નિયમ મુજબ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અત્યારે બંને ની ધરપકડ કરી અને ક્રાઈમ બ્રાન્ચ ના જે અધિકારીઓ છે તેમના દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી છે પરાક્રમસિંહ જાણકારી બદલ આભાર